અને સધીરના અહીંયા જાણીતો ઇતિહાસ છે, ટૂંકમાં તમને કહી દઉં. સધીરના અહીંયા વસ્તુ લેવા ગયા સતી તોરલ અને સાધુને જમાડ્યા, વચને બંધાણા કે રાતે હું તમારા મહેલે આવીશ. અને જો બીજી વાત કહી દઉં, સધીરની બાપુ કાંઈ 3:45ની વાત હતી જ નહીં. આ તો દુનિયા છે બાપુ, ધતિંગ હાંકી મૂકે. તે દીનો વાણિયો હતો, એ જેવો તેવો હોય નહીં, એની એવી દ્રષ્ટિ જ ન હોય. પણ એને જે કરમ કર્યા હતા ને એ એને ખબર હતી. અને જાડેજાને બાપુ જે સુધાર્યો ને એ વાત સધીરના કાને પડીને, એટલે સધીરે મનોમન નક્કી કર્યું કે જાડેજા જેવા જાડેજાને જો સુધાર્યો હોય તો એ સતી તોરલને મારે મળવું છે, તો મારા કંઈક જો એના ઈ કંઈક જો મારી ઉપર દયા કરે તો મારા કરમ કપાય, બાકી મને મારા કરમ બીજેથી કોઈથી કપાય એવું નથી. સધીરનો બાપુ આ જ હિસાબ હતો. અને એ તો ન્યાય જાય એવું હતું, પણ વાણીની જાય બાપુ હોશિયાર હોય. એ કે આ દરબારુના કઈ ભરોહા નહીં, આ જેસલ ભગત થઈ ગયો ને ચારે તલવાર ઉપાડે, કઈ નક્કી નહીં, અહીંયા નથી જવું. અને આ કુદરતને કરવું સતી તોરલની આ વસ્તુ લેવા આવવાનો મેળ પડી ગયો. અને અહીંયા સધીરને તોરલનો બાપુ ભેટો થયો અને કીધું કે મારા મહેલે આવજો. સતી તોરલે બાપુ રૂવાડા ઊભા થઈ ગયા, પણ કીધું કાંઈ વાંધો નહીં, સાધુને જમાડવા માટે તો સીધું આય. એ સાધુને જમાડ્યા, સીધું આપ્યું અને સાધુને જમાડી દીધા. સાધુ નીકળી ગયા, જેસલ આવ્યા, હાંજ પડી અને સતી તોરલ તૈયાર થઈને નીકળ્યા ને જેસલ કહે છે ક્યાં જાવ છો? આખી માંડીને વાત કરી કે સધીર વસ્તુ નહોતો આપતો, હું વચને બંધાણી છું, મારે જવું પડશે. અને તે દી કચ્છનો કાળો નાગ બાપુ બરફની પાટ ઓગળે મીડો રહ રહ રોવાવો. તોરલ તોરલ, તે મારા કાંડા કાપી નાખ્યા, મને એક વખત જો તલવાર ઉપાડવાની રજા આપને આખા અંજારમાં વાણિયાનું બી નો રહેવા દઉં, હજી હું ઝાટકા ભૂલી નથી ગયો. સતી તોરલ પાછો એને જેસલને બેહાર્યો. એ કે આવી ગાડીઓ બેહાવીને જાડેજા એટલે આવા સ્ટેશન આવે, બેસી જાઓ. આમાં તો હજી આ પહેલી ઉપટ છે, આવી તો ઉપટું આવવાની. વરી પાછો જાડેજાને માર્ગે લઈ આવીને પાછો જેસલ કહે છે બહાર વરસાદ પડે છે, મેઘલી મળી છે, ગારો ને કીચડ જામ્યા છે, કેમ જઈશું? એ કે જે થવું એ થાય, મેં વચન આપ્યું. બાપુ જો વચનની કિંમત આટલી હોય, જણ જેવા જણ નથી જતા બાપુ. સતી તોરલ રાતે બાપુ વચન પાળવા માટે નીકળ્યા હતા. હું તો આ દીકરીઓને કહું તમારો સિદ્ધાંત હોવો જોઈએ બાપુ. ધારો તો તમે આજે બાળીને ભસ્મ કરી દો, તાકાત છે તમારામાં, પણ હવે તમે દી ઉઠાડ્યો તમારે કોને કેવું? આ દીકરીઓમાં શક્તિ વહી ગઈ એવું કોઈ દી વહેમે ન રાખતા. એ તો દીકરીઓએ દી ઉઠાડ્યો છે. જે ફેશન, મારો કહેવાનો અર્થ, હું દીકરીઓને વઢું છું, મારી ભૂલ થતી હોય તો માફ કરજો, પણ તમારામાં કઈ ઘટે તો છે જ, 100%ની વાત છે.
કોઈની તાકાત નથી બાપુ લાંબો હાથ કરી કે તમારી સામે દ્રષ્ટિ મેળવી કે વાતમાંય માલ નહીં. પણ હી હી હા હા, અમારા માજી તો એમ કહેતા અમારા ભાભીઓને કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય ને ત્યારે જે તે ખવાય નહીં, ગમે એની અરે બેહાય નહીં, ગમે એવી વાત કરાય નહીં, હલકું બોલાય નહીં, જેવું તેવું ખવાય નહીં. આનો પ્રભાવ સંતાન. આપણા માવતર અભણ અંગોઠા સાપને આ જ્ઞાન હતું. અત્યારે આ ભણી ભણીને દી ઉઠાડ્યો, વહુ હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય, છોકરા જેવા થાય. અરે કોઈ શિવાજી મહારાણા પ્રતાપની વાતો કરે કઈ ન વળે મારા રામ. આજે એના કરતા હારા દીકરા થાય. 60-60 વર્ષની થયો હોય ને તો ઉમરા વચ્ચે રહી રહી સબે રમતી ઢબો ઢાસ. હવે જીના મનાણા એના થઈ ગયા ઢબો ઢાસ. શું આ શું કેવા સંતાન થાય? કાંઈ વળે નહીં રામ. એ તો પેઢીયું તમારી લાંબી હાલે, બાકી એમાં નામ નીકળે એવા દીકરા ન થાય. ખોટી વાત છે. એટલે જાડેજો કે છે બહાર હવે આ મેઘલી મળી છે, કેમ જાશો? એ કે જે થવું એ થાય, બાકી મારે વચન પાળવા જવું પડે. તેથી કચ્છનો બારવટીયો બાપુ જેસલ જાડેજો કે મારા ખંભે બેસી જાઓ, હાલો હું મૂકવા આવું. કોની પાસે વાતું કરી રામ? વિચાર તો કરો, રાતના 2 વાગ્યાનો સમય હોય, કોઈ જીવ જાગતો ન હોય, કાળી ડિબાંગ રાત જામી હોય, વીજળી આપણે ચીરતી હોય, ધરતી ઉપર બાપુ ફોરા પડતા હોય ને એ વખતે રાતે 2 વાગે જાડેજો તોરલને લઈને નીકળ્યો છે. તેથી ચિત્ર કેવું હશે મારા રામ, વિચાર તો કરો. અને છબાંગ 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 ગારામાં મીડ્યો પગલા માંડવા. તોરલને કહું તૂટતી હતી, ઓ ભાઈ આ બેઠી બેઠી તોરલને કે વાહ જાડેજા, વાહ જાડેજા. ગુરુ અને શિષ્યના નાતાની હજી આપણને ખબર જ નથી. ઈ સધીરની હવેલી આવી અને અહીંયા ઉતાર્યા. અને જેસલ કહે છે હવે તમારે આવવું હોય ત્યારે આવજો, હું જાઉં છું, મને જોશે ને તો પાછો બીશે સધીર. જેસલ હાલતો થયો ને તોરલના મોઢામાંથી વાણી નીકળી કે સુજા અને સુલક્ષણા તારા હાડમાં નો આવી હલકી વાત, આવા નરને કેમ મોડા મળીએ જાય, મારે સરગાપુરનો સાથ. વાહ જાડેજા વાહ, ત્યાં તો મને ઉજળી કરી દીધી. મારા રામ, એક ગુરુને શિષ્યને જો ગુરુ શિષ્યને ન સમજીએ કે શિષ્ય ગુરુને ન સમજીએ કે શું ગળામાં ગાળિયા નાખી નાખીને કામ છે. દેવાયત પંડિતને 750 સેવક હતા, પરીક્ષા કરી 4 વધ્યા. તે દી અત્યારે તો પરીક્ષા કરો તો એ કઈ ન હોતે. આયલો તમારી કંઠી એમાં નથી જોતી, એનું કામ. આમને ચાર્જિંગ થઈ ગયું હોય ને બે ને થઈ જ જાય. સાચું હોય ને, કારણ કે આમાં સાચું જો કે હાલે છે ખોટું. હમણે બે ને બે ભજન ગાયા ને એટલે આને હું તો વિચાર કરતો હતો, મેં કીધું આમને શું જોતું હોય છે. પછી ઓલા વ્રતના સપના કીધા તા બધા ડોલવા માંડ્યા. મેં ઠીક આમ હતું એમ કોને.
એટલે આમ ચાર્જિંગ થઈ જાય ને, ને કે હાલે ખોટું. આ સંતવાણીનો પ્રોગ્રામ છે પણ એ હાલ્યું, સંતવાણી નો હાલી, ખોટું જ હાલે છે. જો તમે ચોખ્ખું ઘી લઈને બજારમાં રાડ્યું પાડજો, જો ખપે તો મને કહેજો. દારૂ બાવળી આમ વેસે ને તો ખપી જાય, ખોટું હાલ્યું જાય ને. હા, વિચારવા જેવું છે. અને સાચું છે ને, સાચું જો બાપુ ઉતરી જાય ને તો હજમ થતું નથી. ભજન ગાવું એના કરતા કરવું અઘરું છે, કરવા કરતા સમજવું અઘરું છે, સમજવા કરતા જીવનમાં ઉતારવું અઘરું છે. અને જો જીવનમાં ઉતરી જાય ને તો જીરવવું બધાય કરતા અઘરું છે. જો જીરવાઈ જાય ને, આ અમને કદાચ 5 જણા અમારા વખાણ કરે તો અમે 1 ફૂટ અધરે હાલવી, <laughs> મેં કંઈક કર્યું, મેં કંઈક કર્યું, હવે તું મરી જવાનો. આ તો એની કૃપા છે ત્યાં બોલીએ કે આ અવાજ આપ્યો છે, એને આપ્યો છે, ફટ લઈને હમણાં અવાજ બંધ થઈ જાય, શું કરું? આપવા વાળો તો ઈ છે ને. આ જીરવવું બાપુ અઘરું છે. અમુક અમુક આ મોટા કલાકારો ભેગું અમારે ક્યારેક ક્યારેક જવાનો મળે આમ મોકો, પછી આપણે એમ કે સીતારામ તો આમાં માથું, હવે સીતારામ તો ફાઇટ મરી તો તું જવાનો છું, અમને ખબર તું 2 લાખ રૂપિયા લે ભાડ્યો તને, પણ નથી બોલાતું રામ. આ એની જ બીમારી છે. હાલો અમારે અહીંયા થાનની આજુબાજુ બાપુ પંચાળમાં અમારા કોળીના છોકરા બાપુ ભજન ગાય, તણે તના મેળામાં કોક દી તમે આવ્યા હોય તો સાંભળ્યા હોય બાપુ, કાનદાસ બાપુ, નારાયણ બાપુને યાદ કરાવી દે એવા છોકરા અમારે અહીંયા પડ્યા છે. પણ તે સુધી કોઈએ પોગવા ન દીધા, પોગવા એ આવા બધા અહમના પૂતળા છે ને. હવે નકર એ ભગવાનનું કદાચ 2 ભજન ગાય ને ભગવાનના 5 નામ લે તો એમાં મને શું ખોટ આવે? તમે જુઓ તો ખરા ઈર્ષા કેટલી. એટલે મેં હમણાં કીધું ને, અમે આખી દુનિયાને શિખામણ દઈએ ભાઈ કે આ જેટલો હપ હોય ને અમને ખબર હોય. હા, તમે જોજો કલાકાર, ઝાઝા કલાકારના મોટા પ્રોગ્રામ હોય ને તમારે જોવું હોય જોવાનું, એનો તબલચી જુદો હોય, એની પેટી જુદી હોય, કારણ કે ખબર હોય કે ઓલો ઊંધું મારશે. હપ હોય તો એક તબલચી નો બધું હાલ્યું જાય. આ તો દુનિયાને કહેવાનું છે રામ, એક થઈ જવાય બાપુ, હાક દૂધમાં હાકર ભળી જાય ને ભળી જાવ, મરી જવાનું છે. કલાકાર હોય તો એ મરી જાય, ભિખારી એ મરી જાય ને કરોડપતિ એ મરી જાય. રામ ને કૃષ્ણને દુનિયા છોડવી પડી, તમારું ને મારું પાંચ્યું નહીં આવે. અને લગામ છે ને મારા નાથ પાસે છે, કોઈ જો એવા ઠેકડા મારતું હોય ને વાત ખોટી છે. કારણ કે આ ઠેકડા મેં મારી લીધા, મેં હમણાં કીધું ને, મેં મારી લીધા ને મને સમજણ આવી સારું થયું. તેથી મને એમ થતું હતું કે આપણા જેવા બળુકા દુનિયામાં કોઈ છે જ નહીં, પણ આ થોડુંક નક્કી થઈ ગયું ને પછી એમ થયું કરે આ તો સારું કંઈક બીજા ઓલે હાલતું હતું, આપણે તો અમથા અમથા ઠેકડા ભરતા હતા, ઓલા ચાવીવાળા રમકડા જેવું. આપણે બધાને ચાવી ભરી ભરીને મોકલ્યા એવું નથી લાગતું? ચાવી ખૂટરે પછી કયું રમકડું હાલવાનું મને બતાવો. એમાં અમુક અમુક ઓલી સ્પ્રિંગ કડક હોય ને એ વધુ ઠેકડા મારતું નથી હોતા. આપણે રમકડા અમુક અમુક કડક સ્પ્રિંગ વાળા વધુ ઠેકે, એને નથી ખબર કે તારી એક દી ખૂટી તો રહેવાની છે, હળવો રહે ને.
બધાય બાપુ કરોડપતિ હોય તો, રોડપતિ હોય તો ભલે બાપુ, મારા નાથ પાસે બધાની લગામ છે. કોઈ કહેતું હોય ને કે મેં કર્યું મેં કર્યું, વેમમાં ન રહેતા રામ. અને ઈશ્વર છે ને દયાળુ, તમે જોજો, ગરીબ માણસ છે ને, ગરીબ માણસ અહીંયા બાપુ કોઈ દી રોગ નહીં મોકલે. તમે જોજો, ઝૂંપડામાં રહેતા હોય ને મજૂરી કરતા હોય ને, એને હાર્ટ એટેક, ડાયાબિટીસ ને હુમલા ને આવું બાપુ કોઈ દી ન હોય. એ ઓલાને ખબર છે. આ બધું છે ને પૈસા છે અહીંયા જ આ ખો છે. વધારે પડતા પૈસા છે ને એ 8 દી ને 8 દી બીપી મપાવે. ડાક્ટર એક જ વાત કરે, દાળ ભાત સિવાય કાંઈ ખાધું તો મર્યો. હવે શું કરવું આ પૈસાને? પૈસા છે અહીંયા રોગ છે. ઓલું ડેન્ગ્યુ નહોતું, ડેન્ગ્યુ કંઈક આવ્યું હતું, મસર કંઈક એવું, મસર કે કરડે ને ડેન્ગ્યુ થાય. હવે તમે જુઓ તો હારા મારું મકાન હોય ને મસરદાની હોય, બારી બારણા બંધ હોય તો અહીંયા એને કરડે. બોલો, હવે આ ઝૂંપડામાં બારણું નથી, ગાડલું નથી, પંખો નથી, કાંઈ નથી, તો એવડે મસર નહીં ભાળતા હોય. પણ મસરને ખબર છે આવડા કાળી મજૂરી કરીને હૂતા છે ને ઓલો મલકના ખિસ્સા કાતરીને હૂતો છે, એ નહીં ખબર હોય. આનું હેન્ડલિંગ મારો નાથ બેઠો બેઠો કરે છે રામ. હું તો એમ કહું છું કે કોઈક ગરીબ માણસ રહેતા હોય ને, હાવ જે ઝૂંપડામાં બાપુ ભીખ માગીને ખાય, ગટરોમાંથી પાણી પીવે, રોટલા આખી દુનિયામાં માગીને ખાય, એના છોકરા બાપુ આમ લુગડા વગરના ધૂળમાં રમતા હોય ને, કોક દીક મારો નાથ અપાવે તો એક પાર્લેનું પડીકું, એક 5 રૂપિયાવાળું બાપુ હોય તો તમે કાજુ બદામ ખાવ છો એટલે તમને પાર્લેની ખબર નથી. એને પાર્લેનું કાગળિયું નથી ખબર કે આ કાગળિયું શેનું છે, એને એ ખબર નથી. એને પાર્લેનું પડીકું કાપી આવો ને બાપુ, એ લુગડા વગરના છોકરા ખાય ને એનો આશીર્વાદ જો અડી જાય ને તો મારો નાથ એમાં નો લીટી કરી શકે. પણ ગરીબ બાપુ, ગરીબ કોઈ અત્યારે મને તો અહીંયા હું આવ્યો ને આજે બાળકોની જે વાત કરીને મારી તો છાતી ફાટતી હતી. વાહ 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 વાહ, આની જે તમે સેવા કરો છો ને ધન્યવાદ. હું શું ધન્યવાદ આપું? ઓલો મારો નાથ બેઠો એ તમારી કોઈ દી તમારી મોળા તમને ન પડવા દે, એ ન મોળા પડવા દે. હારાની તો આખી દુનિયા છે ભલામણ, પૈસાવાળાને તો આખી દુનિયા સલામું મારે. ગરીબ બાપુ ઝૂંપડામાં રહે છે, એને કોઈ પૂછે હાથમ આઠમનો તહેવાર હોય અને કોક દી ક્યાં પૂછજો કે હાથમ આઠમનો તહેવાર છે ને તમે ઢેબરા કેમ નથી બનાવ્યા? લુગડા વગરના છોકરાની માં હોય ને એ એમ કે થોડાક પૈસા હતા ને એ લોટ ને ગોળ લઈ આવ્યા, તેલના પૈસા નહોતા એટલે ઢેબરા નથી બનાવ્યા. અને મારો નાથ જો અપાવે 500 કિલો તેલ એ ઝૂંપડામાં આપી આવો ને, અને એમાંથી જે ઢેબરા બને ને જે લુગડા વગરના છોકરા ખાય અને એના પેટમાં જાય ને પછી જે આશીર્વાદના ધોધ છૂટે ને, મારા નાથ ડોક્ટરે રજા આપી હોય ને તોય મારો નાથ ન મારી શકે. કરવાની જરૂર તો આ છે મારા બાપ.
પછી કે હું નડતું હોય છે, હું નડતું હોય, જાઓ ભુવા પાસે દાણા જોરાવી નાખો. તમે કોને નડ્યા છે એ જોવો ને પેલા. નડે કાંઈ નહીં, માણા જેવો અવતાર તો કરોડો જન્મની કમાણી હોય તે માણા મળ્યા હોય. અમુક અમુક તો પૈસાવાળા અને હારા મારું ભણેલા હોય ને એને કાળા દોરા બાંધ્યા હોય. આપણને હું તો એક અમારી અહીંયા બેન હતા ને, એમને કીધું, મેં થોડાક જાણેતા હતા, નકર તો નો આપણે બેનોને બોલાવાય. તમે બેનને કીધું, બેનને મેં કીધું, બેન આ તમે શેનો આ દોરો બાંધ્યો? એ કે નજર ન લાગે કે એનો. તો મેં કીધું કેમ નજર? એ મને કે હું થોડીક રૂપાળી છું ને એટલે કે મને કે અવારનવાર નજર લાગી જાય. તો પણ મેં કીધું આ ગધાડા છે એ તમારા કરતાં રૂપાળા નથી, એને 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 દોરા ન બાંધવા પડે, તમને તમારા કરતાં મેં કીધું ઈવડાય ઉજળા ઝાઝા દેખાય. તમે કે આવું ના આવી વાર્તા કહો, પણ હું ના, મેં કહ્યું તમે તારે દોરો એક નહીં બીજો બાંધવા હોય તો બંધાવજો, મને વાંધો નથી, પણ તમે આ રૂપાળાની વાત કરો છો ને તો ગધાડા મેં કહ્યું તમારા કરતાં રૂપાળા નથી, તો એને કેમ નથી લાગતી ને તમને લાગે? હાલતા થઈ ગયા, મારી વાત ન કરી. એટલે આવું બધું બનાવવા વાળાનું હાલે છે, બંધાવવા વાળાનું હાલે. આમાં જાજુ ભણ્યા હોય કે આમાં નથી હલવાના એવું ન માનતા હો. એ કરતા આપણે અંગોઠા સાફ હારા છે. હા, ભણેલા તો બાપુ એવા ચેક ચેક હલવાઈ ગયા છે ને, વાત જવા દો, હવે નીકળી ન શકતા. એ કે હવે તમે નીકળો તો તમારે આમ થશે, તમારે કે છોકરો મરી જાય છે, તમારા બાપા મરી જાય છે, આવા મારા દીકરા વેમ ભરાવી દે. એટલે એવું કાંઈ છે નહીં આ દુનિયામાં. આપણે કોકને નડ્યા હોય ને તો જ આપણને પીડા થાય. બાકી તમે જગતને પ્રેમ કરો, જગત તમને પ્રેમ જ કરે ભલા માણસ. બાકી ઈશ્વરની તમારી મારી લગામ બધી ઈશ્વર. તમે જુઓ હમણાં કોરોના આવ્યો, એમાં બાપુ હારા હારા જ મર્યા, જાજો ભાગ ઝૂંપડામાંથી લગભગ નથી મર્યા. આમ પૈસાના ડટ્ટા હતા, વાહન હતા, ડોક્ટર હતા, ઓક્સિજન પ્રાઇવેટ હતું, પણ બચાવી ન શક્યા. મારો નાથ ધારે ને તો જ બાપુ બચી શકો. બાકી જો કોઈ બાયું ચડાવીને કહેતું હોય કે ના ના હું કંઈક કરું છું, એવો કોઈ દી વહેમ ન રાખતા. ઓલો ધરતીકપ થયો ખબર છે ને, તેથી બધા ખરા બપોરે ધૂન બોલતા હતા, શ્રી રામ જય રામ. મેં કીધું બોલ્યા હોત તો થાત જ નહીં. હવે અત્યારે તમે જુઓ તો આપણને તેથી એમ થતું કે આખી દુનિયા સુધરી ગઈ, અત્યારે નવા કોંટા ફૂટ્યા એવું નથી લાગતું, બધા ભૂલી ગયા નથી લાગતું. અમારે એક બેનની ફરમાઈશ હતી આ ધરતીકપની કે વાત કરજો, એટલે એક ધરતીકપની વાત કરીને પછી મારી વાણીને વિરામ. અમારે મૂળી તાલુકાનું ટીકર ગામ છે ને, ટીકર ગામ, ત્યાંના અમારે ભીખાભાઈ રબારી હતા. આજ નથી આજે દુનિયામાં, પણ બાપુ એ ભજનની દુનિયાનો રાજા હતો હો ભાઈ. હા, તમને હારા હારા કવિરાજ બાપુ સાહિત્ય બોલે ને કે આ બાપા બેઠા ને એવો જ એમનો હાદો કેડિયું પહેર્યું હોય, ધોતિયું પહેર્યું હોય, માથે પાઘડી બાંધી હોય અને આ સ્ટેજ ઉપર બે ને તો તમારે જેવા બેઠા હોય ને એમ કે ઓલો શું માથે ચડી ગયો, એને હેઠો ઉતારો, હેઠો ભૂંડો લાગે. પણ બાપુ આમ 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 સાઉન્ડ હામો બેહે અને પછી બોલે ને પછી તમારે કહેવું પડે કે બીજા કોઈને સાંભળવા જ નથી, એને જ બોલવા દો. બાપુ એવું એવું જોરદાર બોલતો એ ભીખાભાઈ. બાપુ આ લખ્યું છે એ ભીખાભાઈ હો.
આ ધરતીકંપની વાત લખી છે. એટલે એ કે કઈ તારીખ હતી, કયો વાર હતો, કેટલી તીવ્રતાનો આંચકો હતો, કેટલા વાગે આવ્યો હતો, ક્યાં ક્યાં ફર્યો અને ક્યાં આવીને બંધ પડ્યો, એની વાત કરી છે. જો તમને સારું લાગે તાલી બાલી.